નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા સમાચાર ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરાના વિકાસને વેગ આપતા એક મહત્વના સમાચાર સામે આવ્યા છે, જ્યાં વરિષ્ઠ ધારાસભ્ય યોગેશ પટેલની ગ્રાન્ટમાંથી ઔદ્યોગિક વિસ્તારોમાં મોટા ખર્ચે વિવિધ વિકાસના કામોનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વડોદરામાં આજે રૂપિયા 1.25 કરોડના ખર્ચે મકરપુરા અને માંજલપુર જીઆઈડીસીના વિવિધ વિકાસના કાર્યોનું વિવિધ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મકરપુરા જીઆઈડીસી ધારાસભ્ય યોગેશ પટેલની ગ્રાન્ટમાંથી મકરપુરા જીઆઈડીસીમાં વિવિધ વિકાસના કામો શરૂ કરવામાં આવે છે. આ પ્રસંગે ધારાસભ્ય યોગેશ પટેલ સાથે પૂર્વ મેયર નિલેશ રાઠોડ, વોર્ડ પ્રમુખ, વીસીસીઆઈ ના અગ્રણીઓ તેમજ કાઉન્સિલરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ માંજલપુર જીઆઈડીસીમાં રૂપિયા 1.25 કરોડના ખર્ચે રસ્તાઓનું સુધારાનું કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કામોમાં લકી રેસ્ટોરન્ટથી પોલીસ સ્ટેશન સુધી અને હનુમાનજી મંદિરથી વિમલ ફાયર સુધીના રસ્તાઓનું કાર્પેટિંગ અને સિલકોટના કામોનું કરવામાં આવ્યું હતું.